Junagadh ના માંગરોળ તાલુકાના ગોરેજ ગામે કોઝવે તૂટતા લોકો પરેશાન થયા. જીવના જોખમે સ્થાનિકો રસ્તો પસાર કરવા માટે મજબૂર બન્યા છે. તો ગોરેજ ગામે વોકળા પરના કોઝવે વરસાદી પાણીના ધોવાણથી તૂટ્યો હતો, જેથી સામે કાંઠે વસતા લોકોને અવરજવરમાં ભારે હાલાકી ભોગવવી પડી. છેલ્લા 2017થી કોઝવેની દયનીય હાલતથી લોકો રોષે ભરાયા. ખેડૂતો પોતાના ખર્ચે સમારકામ કરાવી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં ન આવતી હોવાના આક્ષેપ છે. સાંસદ મનસુખ માંડવિયા માત્ર મોટા મોટા વાયદા કરે છે, પરંતુ ગોરેજ ગામે કોઈ કામ થયા નથી તેવા આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે.
અમે જીવના જોખમે અમારા છોકરાઓને લઈને સ્કૂલે જઈએ છીએ, બરોબર. આમાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. આ અમે આજ કેટલો સમયથી દુઃખ સહન કરીએ છીએ. સામા કાંઠેથી ઓછામાં ઓછા 700થી 800 1000 માણસના અવર જવરનો આ રસ્તો છે. હવે અત્યારે માની લો કે મારા ઘરના જ પ્રેગ્નન્ટ છે અને ડિલિવરીમાં હોય તો મારે કઈ રીતે લઈને જવાના સાહેબ, એ મને તમે કહો. અત્યારે નથી કોઈ વાહન, હોન્ડા નથી હાલે, હવે શું કરવાનું અમારે આનું? તંત્રની ઘોર બેદરકારી અમારા ગામની અંદર છે.
આમાં ત્રણ સાંસદ ગયા, વિઠ્ઠલભાઈ રાદડિયા, રમેશભાઈ ધડુક, પાછા આવ્યા આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા કરીને, પછી ધારાસભ્ય બે ત્રણ ગયા, અરવિંદભાઈ લાડાણી ગયા, ઘણા ગયા. કેટલેક વખત રજૂઆત કરી. દર વર્ષે અમે આ પુલ માટે કહે તો કે જિલ્લામાં જાય ને જિલ્લામાંથી કે વાં જાય ને વાંથી જાય, છેલ્લે રિપેરિંગ કે કંઈ આવે નહીં. પછી વરસાદ રહી જાય ને પછી અમે 100 ખર્ચે આમાં માટી ભરી દઈએ. આટલા બધે બધે ઉપર સીમશાળા છે, અહીંથી રોજ બાળકો ઓછામાં ઓછા ગામમાંથી જવામાં 60થી 70ની સંખ્યા છે અહીંયા સીમશાળાએ. 15-20 ઘરવાર રહે રોજ. આ રસ્તો ગામનો મેન છે અવર જવર કરવા માટેનો. ગામમાં જવું હોય તો બીજા કોઈ રસ્તેથી જવાય નહીં, પણ અહીંયા કોઈ એવા દર વર્ષે રજૂઆત થઈ છે, તમારે ગમે.